આજરોજ ભારતના મહાન વિધાનશાસ્ત્રી અને સમાજ સુધારક ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે અંકલેશ્વર ખાતે વિશાળ રથ પદયાત્રા યોજાઈ હતી. આ પદયાત્રા અંકલેશ્વરથી શરૂ થઈ મધ્યપ્રદેશના મહુવા ખાતે અંતિમ તબક્કે પહોંચશે. મહુવા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મભૂમિ હોવાના કારણે આ યાત્રાને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર, અંકલેશ્વર રેલવે સ્ટેશન પાસે આવેલ બાબા સાહેબની પ્રતિમા પાસે મોટી સંખ્યામાં શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. તેમાં લઘુમતી સમાજના આગેવાન નફીસ ખાન પઠાણ પોતે પદયાત્રા કરી આ રથ લઈને નીકળ્યા હતા. ડોક્ટર બાબાસાહેબ આંબેડકર અને બિરસા મુંડાની પ્રતિમાઓ સાથે સંવિધાનના સંરક્ષણ અને સમાજના ન્યાય અર્થે આ યાત્રા શરૂ કરવામાં આવી છે. આ અંદાજે 480 કિલોમીટરની યાત્રા સંવિધાન બચાવો, જળ જંગલ જમીન બચાવોના ઉદ્દેશ્ય સાથે યોજાઈ રહી છે. પદયાત્રાના મુખ્ય મુદ્દાઓમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સમાજના પડતર પ્રશ્નો, ભૌગોલિક અધિકાર અને સામાજિક ન્યાયની માંગનો સમાવેશ થાય છે. આ પદયાત્રા દ્વારા નાગરિકોને સંવિધાન પ્રત્યે જાગૃત કરવાનો અને મૂળભૂત અધિકારો માટે એકતા તથા સંઘર્ષનો સંદેશો આપવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે.
પઠાણ અંકલેશ્વરથી મહુ જવા માટે નીકળ્યો છે રેલવે સ્ટેશન પરથી ને અમારો ઉદ્દેશ છે બાબા સાહેબના સંવિધાન બચાવવાની ગણતરીમાં છે ને અમારે જળ જંગલ જમીન જે અમારે મુસલમાન, આદિવાસી ને મેજોરિટી ને પછી એસસી, એસટી, ઓબીસી સમાજની તમામ અત્યાચાર થાય છે, તેના માટે અમે આ સંવિધાન બચાવ પદયાત્રા નીકળ્યા છે. એ અમારે કોઈ જાતે જાત વિરોધી એવું કશું નહીં આવતું. અમે બધાને લેન ચાલવાના છે, બરાબર. અમારી ગણતરી બાબા સાહેબ આંબેડકરના સંવિધાનના સપનાને પહોંચાડવાની ગણતરી અમારી છે.
અંકલેશ્વરથી આ યાત્રા શરૂ થઈ છે, ક્યાં પૂર્ણ થવાની છે?
એ અત્યારે મહુ પૂર્ણ થશે. મહુથી પછી આગળની વિચારધારા કરશું.
મહુ કઈ જગ્યાએ છે?
મહુ આપણે મધ્યપ્રદેશમાં છે.
કુલ કેટલા કિલોમીટરની યાત્રા છે આ?
471 કિલોમીટર છે.
અને કોઈ મંજૂરી લેવામાં આવી છે કઈ?
મંજૂરી અમે લખીને આપેલી છે. અત્યારે મંજૂરી અમારી પાસે આવી નથી.